સંસ્થાન સંસ્થાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, દાતાશ્રીઓ તથા સમાજમાંથી પધારેલ આદરણીય આગેવાનો, વડીલો, યુવાનો, મિત્રો, ભાઈઓ તેમજ બહેનો, આપ સૌને આવકારું છું. આપ સૌને નવા વર્ષના તેમજ દિવાળીના ખૂબ ખૂબ રામ રામ અને નૂતન વર્ષ અભિનંદન. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ આપના સૌના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આનંદ લાવે એવી હાર્દિક શુભકામનાઓ. તેમજ આજના આ શુભ અવસરમાં આપ સૌ મોટી સંખ્યામાં પધાર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય અર્બુદા.
ધન્યવાદ મંત્રી શ્રી દાનાભાઈ, આપ સૌને શબ્દોથી આવકારો આપ્યો. હવે આપણે જ્યાં બેઠા છે ત્યાં સૌએ બેસવાનું જ છે. પૂજ્ય રતનગીરીજી બાપુ અને મંચસ્થ મહેમાનોને આપણે વિનંતી કરશું કે આપણું કન્યા સંકુલ છે એને રિબિન કાપીને કન્યા હોસ્ટેલના ઉદ્ઘાટન માટે આજના ઉદ્ઘાટા આદરણીય વંદનીય સંત શ્રી રતનગીરીજી મહારાજના હસ્તે અને સૌ
એની ફ્રેમ ઉપર એક ફ્રેમ ઉપર.
તાળીઓ એક કડકડાટ તમને લોરા સાહેબ, અમારી યુ હાલ
ભગવાનની કૃપાની અંદર આ પ્રકારના માણસ હોય, ડાયા
અમારી યુટ્યુબ ચેનલમાં તમે આવી જાઓ.
તો આ માણસોએ ખરેખર મહેનત કરી છે. ઓગણીસો નેવું થી હું તો વસ્તાભાઈને જાણું છું, અમારા મિત્ર છે. ગુજરાત રાજ્યના મંડળની અંદર અમે બંને કામ કરેલું છે આપણા રાજ્ય મંડળમાં. વિનંતી કરીશ આપણા મહેમાનોમાં બાપુ આવે, બાપુનું જ પહેલું સન્માન છે એટલે સાહિત્યની વાત શરૂ કરવી રાખવી પડશે. માટે હાથ દીધા તને સુગ્રત કરવા, દીનને દેવા દાન રે વાલા, દાનને દેવા. જીવાણાની આંગણે સતની કેડી ઉપર દીવડા પ્રગટાવ્યા છે ભક્તિના એવા સંત મહાત્માને રતનગીરીજી મહારાજને તાળીઓના ગડગડાટથી વધાવીએ. જય હો. બોલો સંત રાજારામજી મહારાજ કી જય, અર્બુદા માત કી જય. જેણે પોતાની મૂડીની જે ઠેલી છે ને એ આ ડીસાને આંગણે ઠાલવી દીધી છે. એનો તાળીનો ગડગડાટ કરો મિત્રો. દેવું કરણું મારણું ઝીલવી ખગારી ઝપટ, ભલો કે ઠાકર અહીં તો સાચી છાદરિયા વાત. દેવું બહુ દોયલું છે. એવા ભીખાભાઈને માટે વળી પાછો એક તાળીઓનો ગડગડાટ થઈ જાય. ભાઈ ભાઈ જમાવટ. જય હો, જય હો. વાહ ભીખાભાઈ, તમને ધન્ય હો, માત પિતાને ધન્ય હો. સંત રાજારામજી મહારાજ કી જય.
પુષ્પગુચ્છ આપી રહ્યા છે બાપુ. બસ આવા ને આવા વિદ્યા દેવીના શિક્ષણમાં વાવેતર આપના રૂપિયાનું, આપના ધનનું થતું રહે એવી માને પ્રાર્થના.